જય વાળીનાથ, હર હર મહાદેવ, જય બજરંગબલી. સ્વાગત છે તમારું મુકેશ રબારી વ્લોગમાં. તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ હમણાં જ આ મંદિરની મુલાકાત કરી અને વાળીનાથ મહાદેવના દર્શન કર્યા છે અને આપણે પણ આવી ગયા છે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. નવા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરવાનું ના ભૂલતા. તો આજે અહીંયા લાખો લોકોની ભીડ છે. રાજસ્થાનથી, ગુજરાતથી અને રબારી જ્યાં જ્યાં વસે ત્યાંથી અલગ અલગ દેશના ખૂણે ખૂણેથી આજે રબારી સમાજ આવ્યો છે અને રબારી સમાજની અઢારે સમાજ આવ્યો છે. તો બસ વિડીયોમાં બન્યા રહેજો અને અંત સુધી જોજો.
તમારું હારું થાય.
પેલા આડા ઉભા રહ્યા, શિવલિંગ ક્યાં જોવા? ભાઈ હું દર્શન કરે હેલો તમારા એ શિવલિંગ ક્યાં છે?
સાથે અને જયકારા સાથે સહર્ષ સ્વાગત થઈ રહ્યું છે. સમગ્ર ભારત દેશની સાથે સાથે આપણા આ વહાલસોયા ગુજરાત રાજ્યની વિકાસશીલતા માટે સતત ચિંતિત અને કટિબદ્ધ એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. આજે આ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો અને માનનીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે ભારત સરકાર અને ગુજરાત સરકારના કરોડો રૂપિયાના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ સંપન્ન થનાર છે. ત્યારે વિશેષ રૂપે આ કરોડો રૂપિયાની ભેટ આપ સૌ સુધી પહોંચાડવા માટે તેઓ અહીંયા પધાર્યા છે, ત્યારે આપણે હર્ષનાદ સાથે તેઓનું સ્વાગત કરીએ. આપ સૌનું અભિવાદન ઝીલી રહ્યા છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. જય જયકાર થવો જોઈએ મિત્રો. આજે આ પંથકમાં, આ તરભ પંથકમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નું આગમન અને એમનું સ્વાગત આપણે સૌ કરીએ. આપણા લોકનૃત્યો, ઢોલ અને નગારાના સંગ સાથે આ ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે માનનીય પ્રધાનમંત્રી શ્રીનું. લાખોની સંખ્યામાં ઉપસ્થિત આ માતા મહેરામણ જેમનો હર્ષનાદ બતાવે છે, એમની ખુશી વ્યક્ત કરી રહ્યા છે સૌ જનતા જનાર્દન.
ભવ્ય આગમન અને ભવ્ય સ્વાગત માનનીય વડાપ્રધાન શ્રીનું. બોલો વાળીનાથ મહાદેવ કી, વાળીનાથ મહાદેવ કી, ભારત માતા કી. અંતરના ઉમળકાથી સ્વાગત કરી રહ્યું છે તરભ પંથક અને ધર્મ કર્મની આ ભૂમિ એટલે કે મહેસાણા. ગુજરાતના એક એક ખૂણાને વિકાસ અને પ્રગતિના અજવાળા જેમણે આપ્યા છે એવા પ્રતિભાવંત આદિત્ય નારાયણ સમા શોભતા આપણા સૌના લોક લાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અત્રે પધારી ચૂક્યા છે.
માનનીય પ્રધાન ભારતની એક નૂતન ઓળખ જેઓએ ઊભી કરી એવા ભારતનું ગૌરવ, આધુનિક ભારતના ઘડવૈયા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ, જોરદાર જયકારાથી આપણે સ્વાગત કરીએ. વાળીનાથ મહાદેવ કી જય, ભારત માતા કી જય. એક અદ્ભુત વાતાવરણ સર્જાયું છે. એ વાતાવરણમાં ઉર્જા છે, ઉલ્લાસ છે, આનંદ છે.
સમાજના ભગવાન છે. ઓ મારા બાપુ જયરામગીરી એ દુનિયાના ભગવાન છે. જય વાળીનાથ, જય વાળીનાથ, જય વાળીનાથ.
વાહ ઢોલરિયા વાહ, ઢોલરિયા વાહ.
જય મોગલ, જય મોગલ, જય મોગલ.
ભુવાજી ઉત્તર ગુજરાતનો ઉત્તમ સૂર છે ભાઈ, અને આપણી નાતનું વિહોતર નાતનું ગૌરવ છે. પણ મને એકાદ બે આવડે ઉત્તર ગુજરાતના, કયો તો તમારી મંજૂરી હોય તો એકાદો ટુકડો ગાઓ મારા બાપ. હા. એ એ મને માવતર મળો તો એ વાળીનાથ જેવા મળ. આય વાળીનાથ.
तो प्रश्न होता है, मन को निर्मल कैसे किया जाए? तीनों के तीनों कर्म हैं, ये तीनों के तीनों कर्म। भगवान कहते हैं, मैं सामान्य व्यक्तियों की बात नहीं करता, मैं तो अनेक शास्त्रों के ज्ञाताओं की बात कर रहा हूं, शास्त्रों के विचारकों की, चिंतकों की बात कर रहा हूं। इन तीनों का आश्रय लिए बिना स्वतंत्र चिंतन करने वाले फेर दृष्टि रहती है, उससे उनको वह परमात्म बोध, सम्यक ज्ञान उन्हें प्राप्त नहीं होता है। उस सम्यक बोध को प्राप्त करने के लिए आवश्यक है हमारे अंतर में छल नहीं हो, हमारे व्यवहार में छल नहीं हो, हमारी वाणी में छल नहीं हो।